એક જંગલમાં એક હાથી રહેતો હતો. તેમને પોતાની તાકાત પર ભારે અભિમાન હતું. તે પોતાની આગળ નાના નાના જાનવરોને કંઈ પણ સમજતો ન હતો. તે પોતાની મસ્તીમાં બીજા જાનવરોને હેરાન કરતો હતો. હાથી ક્યારેક પક્ષીઓના માળા તોડી નાખતો તો ક્યારેક વાંદરાઓને પણ સતાવતો હતો. સસલાને પણ હેરાન કરતો. જંગલના બધા જ પશુઓ અને પક્ષીઓ હાથીની આ આદતથી કંટાળી ગયા હતા. પણ હાથીની તાકાત આગળ તે કંઈ પણ કરી શકતા ન હતા. એક દિવસ હાથી નદીમાં પાણી પી અને આવી રહ્યો હતો. ત્યાં જ એક ઝાડ નીચે કીડીઓ માટે રહેવાનું દર હતું. હાથી ત્યાં આવી ચડ્યો. દરની આજુબાજુ કીડીઓ પોતાના કામમાં વ્યસ્ત હતી. ચોમાસા પહેલા તે પોતાના ખોરાકને લાવી અને ભેગું કરતી હતી. હાથીએ પોતાની મસ્તી જોઈ અને પોતાની સૂંઢ વડે ઝાડને તોડી નાખ્યું. કીડીઓનું કોતર તો ચકનાચૂર થઈ ગયું. બધું જ ખાવાનું ભેગું કરેલું હતું તે બરબાદ થઈ ગયું. અમુક કીડીઓ દબાઈને મરી ગઈ અને બીજી જીવિત કીડીઓ તો ખૂબ જ રડવા લાગી. કીડીઓ તો ખૂબ જ દુઃખી થઈ ગઈ, પણ ઘમંડી હાથીને શું કહેવું? પણ એક કીડીને ખૂબ જ ગુસ્સો આવ્યો. તેમણે વગર બીકે હાથીને કહ્યું,
ઘમંડી હાથી, આ શું કરી નાખ્યું તે? અમારું ઘર બરબાદ કરી નાખ્યું. હવે અમે શું કરીશું?
કીડીની વાત સાંભળી હાથી બોલ્યો,
ચૂપ કર કીડી, નહીતર તને પણ પગ નીચે દબાવી અને મારી નાખીશ.
કીડીએ કહ્યું,
તારે આવી રીતે કોઈને હેરાન ન કરવા જોઈએ. જ્યારે તું હેરાન થઈશ ત્યારે તને ખબર પડશે.
હાથી બોલ્યો,
અરે, કોણ મને હેરાન કરશે? તું તો રહી નાની અમથી અને હું તો જંગલનો સૌથી તાકાતવર પ્રાણી. કોઈની પણ હિંમત નથી કે મને કંઈ પણ કહી શકે. તારી આ પહેલી ભૂલ છે એટલે તને માફ કરી દઉં છું. બીજી વાર ધ્યાન રાખજે, નહીં તો તને પણ મારી નાખીશ, સમજી?
એવી રીતે હાથીએ તો કીડીને ધમકી આપી. કીડીને ગુસ્સો તો ખૂબ જ હતો, પણ તે ત્યારે ચૂપ રહી. પણ મનમાં વિચાર કરવા લાગી કે આ હાથીને સબક તો શીખવાડવો જ પડશે, નહીતર દરરોજ આ હાથી જંગલના પ્રાણીઓને હેરાન કરશે. કીડીઓને આ તક એક દિવસ મળી ગઈ. તેમણે જોયું કે એક ઝાડ નીચે હાથી ખૂબ જ મસ્તીમાં સૂઈ રહ્યો હતો. ત્યારે જ તે કીડી હાથીની સૂંઢમાં ઘૂસી ગઈ અને કરડવા લાગી. આરામથી સૂઈ રહેલો હાથીને તો ખૂબ જ ખંજવાળ આવવા લાગી અને જાગી ગયો. કીડી તો જોર જોરથી વધારે કરડવા લાગી. હાથી તો ખૂબ જ દુઃખી થવા લાગ્યો. તેમને તો ખૂબ જ દર્દ થયું. તે જોર જોરથી રડવા લાગ્યો અને મદદ માંગવા લાગ્યો. બધા જ પ્રાણીઓ દોડી આવ્યા, પણ મદદ કોણ કરે? તે બધા જ પ્રાણીઓને હેરાન કરતો હતો. કીડી વધારે કરડવા લાગી. હાથીથી રહેવાયું નહીં, તે બોલ્યો,
અરે કીડી, મેં તારું શું બગાડ્યું હતું? મને કરડવાનું બંધ કર.
કીડીએ કહ્યું.
તને યાદ છે, થોડા દિવસ પહેલા અમારું કોતર તે ચકનાચૂર કરી નાખ્યું હતું અને હું એકલી તારી સામે પડી હતી? એ જ કીડી હું છું. તું મને ત્યારે કહેતો હતો ને, હું ખૂબ જ તાકતવર છું. અત્યારે તારી તાકાત લગાવ, ચાલ હું પણ જોઉં છું.
હાથી રડતા રડતા બોલ્યો.
કીડી બેન, મને માફ કરી દ્યો. હું ખૂબ જ અહંકારમાં આવી ગયો હતો. તું મારી સૂંઢમાંથી બહાર આવી જા, મને ખૂબ જ દર્દ થાય છે.
કીડીને હાથી ઉપર દયા આવી, તે માટે કીડી હાથીની સૂંઢમાંથી બહાર આવી. ત્યારે હાથીના જીવમાં જીવ આવ્યો. તે દિવસથી હાથી સુધરી ગયો અને બધા જ પ્રાણીઓ પાસે માફી માંગી. બધા જ પ્રાણીઓએ તેમને માફ કરી દીધો. ત્યારથી હાથી બધા જ પ્રાણીઓને ખૂબ જ મદદ કરતો. આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે ક્યારેય પણ આપણે આપણી મોટાઈ અને બળનું અભિમાન ન કરવું જોઈએ.